ના નિમંત્રણને માન આપીને આપ સર્વે અહીંયા પધાર્યા છો રાજકોટ બિલ્ડર એસોસિએશન પરિવાર વતી હું આપ સર્વે હાર્દિક સ્વાગત કરું છું ગઈ વીસ નવેમ્બર ના રોજ રાજ્ય સરકાર શ્રી દ્વારા સૂચિત ચંત્રી વધારો જે ડિક્લેર કરવામાં આવ્યો છે તેમાં અમને જાણવા માંડ્યું છે કે બસો ટકાથી બે હજાર ટકા સુધીનો ચંત્રીનો ભાવ વધારો સૂચિત રાજ્ય સરકાર શ્રી દ્વારા કરવામાં આવ્યો છે એક મહિનો એના વાંધા સૂચનની મુદત છે એટલે અમે રાજ્ય સરકારશ્રીને સર્વપ્રથમ તો એવી રજૂઆત કરી છે કે આ એક મહિનો ખૂબ ઓછો પડે અમને લોકોને બીજા સાઠ દિવસ એટલે હજી બે મહિનાનો સમય જોશે એટલે ટોટલ નેવ દિવસનો સમય જોશે ઓનલાઈન એમાં જે સૂચિત ભાવ વધારો છે એમાં કોઈ વાંધો લેવો હોય તો એમાં ઓનલાઈન પ્રક્રિયા છે જે ઓનલાઈન પ્રક્રિયા કરવા પણ ખૂબ મુશ્કેલી થાય છે એમાં કોઈ નાના માણસને કોઈ ખેડૂતને એમાં વાંધો લેવો હોય તો એ ઓનલાઈન શક્ય નથી તો ઓફલાઈન તમે એમાં કોઈ પણ જગ્યાએ જિલ્લા કલેક્ટરશ્રીને જિલ્લા મામલેદારશ્રીને જિલ્લામાં કોઈ પણ ડેપ્યુટી કલેક્ટરશ્રીને એ ઓનલાઈન વાંધા લેવાની તમે સત્તા આપો તો આમ માણસ પણ જંત્રીના ભાવ વધારા સામે વાંધો લઈ શકે રાજકોટની આપણે વાત કરું તો રોણકી છે કંટેશ્વર છે મવડી વિસ્તાર છે ઘણા બધા વિસ્તારમાં જ્યાં એક હજાર પંદરસો રૂપિયા જંત્રી હતી ત્યાં ત્રીસ હજારથી પાંત્રીસ હજાર થઈ ગઈ છે દસ હજાર હતી ત્યાં સાઠ હજાર થઈ ગઈ છે તો બસો ટકાથી સીધો બે હજાર ટકા સુધીનો જંત્રીનો ભાવ વધારો થયો છે જેના હિસાબે બાંધકામને પે ડેફેસઆઈ સ્ટેમ્પ ડ્યુટી રજીસ્ટ્રેશન ફી જેવા ઘણા બધા પ્રોપર્ટી ટેક્સ જેવા ઘણા બધા મુદ્દે અસર કરશે અને અમારું એવું માનું છું કે વીસથી ત્રીસ ટકા જેવો ભાવ વધારો મકાનમાં ઓફિસમાં એમાં આવી શકે છે તો અમે રાજ્ય સરકારશ્રીને એ વિનંતી કરી છે અને આવનારા દિવસોમાં અમે રજૂઆત કરશું દરેક વિસ્તાર વાઇઝ કે ક્યાં શું પરિસ્થિતિ હતી ને ક્યાં શું પરિસ્થિતિ થવાની છે તો ગુજરાતની આખા તમામ જિલ્લાઓમાં અમે લોકોએ નક્કી કર્યું છે કે આના મોટે થઈને અમે રાજ્ય સરકારશ્રીને વાંધા સૂચન આપશું અને રાજ્ય સરકારનું ધ્યાન દોરશું આના સિવાય આપ જાણો છો કે રાજકોટમાં જે ટીઆરપી એમ નો બનાવ બન્યો તે પછી બાંધકામ ઉદ્યોગને મોટો ફાટકો પડ્યો છે મ્યુનિસિપલ કોર્પોરેશન હોય કે રૂડા હોય આ બંને જગ્યાએ જ્યાં ટાઉન પ્લાનિંગ ડિપાર્ટમેન્ટમાં નવા અધિકારીઓની નિમણૂક થઈ છે અને આ અધિકારીઓમાં ઘણા બધા અધિકારીઓ ફ્રેશ છે ઘણા એન્જિનિયરો ફ્રેશ છે ટીપી શું હતી એને ખબર નહોતી ટાઉન પ્લાનિંગ બિલ્ડિંગ પ્લાન કેવી રીતના મંજૂર થાય ખબર નહોતી જીડીસીઆર શું હતી એને ખબર નહોતી એક મહિનો બે મહિના ત્રણ મહિના અમને એવું થયું કે બધું થારે પડી જશે નવા અધિકારી છે પણ દિવસે ને દિવસે પરિસ્થિતિ ખરાબ થતી ગઈ નવા નવા પરિપત્રો દ્વારા બિલ્ડિંગ પ્લાન કેમ મંજૂર ન થાય આ ધ્યાન રાખવામાં આવે છે એવું અમને લાગી રહ્યું છે આ બાબતનું ધ્યાન પણ પ્લાન કમ્પ્લીશન પ્લોટ વેલિડેશન એટલે ચાલીસ ટકા જે કપાત થાય ત્યાંથી ચાલુ થાય અને કમ્પ્લિશન આવે ત્યાં સુધી ખૂબ એટલે ખૂબ મુશ્કેલ ભયરું કામ અત્યારે પોર્ટપર્સમાં ટાઉન પ્લાનિંગ ડિપાર્ટમેન્ટ દ્વારા થઈ રહ્યું છે અમે ઘણી બધી રજૂઆત કરી જે મ્યુનિસિપલ કમિશનર દેસાઈ એને પણ પણ અમે ઘણી બધી વખત મળ્યા કોઈ એવો નિવારો ના આવતા અમે રાજ્ય સરકારશ્રીને વિનંતી કરી છે ત્યાંના અધિકારીઓને વિનંતી કરી છે અમને એવો વિશ્વાસ આપવામાં આવ્યો છે સરકારશ્રી દ્વારા કે ટૂંક સમયમાં તમારા પ્રશ્નો એ એનું નિરાકરણ થઈ જશે અને બધી સ્થિતિ સામાન્ય થઈ જશે આવી અમારે વાત થઈ છે તો આપ સર્વે મિત્રોને આની રજૂઆત વ્યવસ્થિત અમે કરી શકીએ એના માટે થઈને સોમવારે બપોરે અગિયાર વાગે સરદાર સાહેબના સ્ટેચ્યુ બહુમાળી ભવન ચોક ખાતે અમે એ લોકો બિલ્ડર એસોસિએશનની ટીમ સાથે અમે અમારા લગત બીજા એસોસિએશન જેમ રેવન્યુ બાર એસોસિએશન છે એન્જિનિયર એસોસિએશન છે કોન્ટ્રાક્ટર એસોસિએશન છે રેર એટલે બ્રોકર એસોસિએશન છે એમાં જે બાંધકામ ઉદ્યોગ સાથે જેટલા એસોસિએશનો સંકળાયેલા છે એ બધાને પણ અમે મદદ લેશું અને બાંધકામ ઉદ્યોગને જે મટીરિયલ સપ્લાય કરતા હોય રો મટિરિયલ એ મટીરિયલ એસોસિએશન છે આ બધાને અમે સહકાર લઈ એક મોટી રેલીના સ્વરૂપમાં કે ભાઈ પ્રશ્નો ઘણા બધા છે તો આ પ્રશ્નોને અમે જિલ્લા કલેક્ટરશ્રીને આવેદન આપશું જિલ્લા કલેક્ટરશ્રીનો પણ અમે સમય માગશું સોમવારે બહુ મોડી સંખ્યામાં અમે લોકો ભેગા થઈને જવાના છીએ તો આપ સર્વે સોમવારે પણ વધારજો અને અમારા પ્રશ્નોને યોગ્ય દિશા મળે યોગ્ય વાચા મળે યોગ્ય જગ્યાએ પહોંચે તો આપ સર્વે એમાં અમને અમારી મદદ કરજો સ્થિતિ બહુ એટલે બહુ ખરાબ થઈ ગઈ છે ત્યારે આ બિલ્ડરોને અત્યારે રોડ પર ઉતરવું પડે છે ઘણી બધી વખત મેં આપને કીધું કે કોર્પોરેશનમાં મેં લોકોએ રજૂઆત કરી છે અને એનું નિરાકરણ ન આવ્યું અને આ હતું ત્યાં પાછો જંત્રીનો સૂચિત ભાવ વધારો આવ્યો જે તો કોઈ હિસાબે સહનતા એમ નથી એટલે અમારા ખાલી એવું નથી કે પાંચ પછી બિલ્ડરોને વાંધો છે આ આખા રાજકોટના ઘણા બધા લોકોને વાંધો છે બાંધકામ ઇન્ડસ્ટ્રીને સ્પર્શતા તમામ લોકોને આ આ ઇસ્યુ નડે છે આ દેખાડવા માટે થઈને આ રોડ ઉપર અમે રેલી સ્વરૂપે ઈ અમારી રેલી છે એ મોન રહી છે મોન રેલી સ્વરૂપે અમે કલેક્ટરશ્રીને સોમવાર આવેદન પત્ર આપશું હું એવું માનું છું કે કોર્પોરેશનમાં પેડ એફએસઆઈ બાંધકામની પેઇડ એફએસઆઈની બજેટમાં વીસ થી પચીસ ટકા આવક મૂકી હતી મારા ખ્યાલથી બસો કરોડથી વધારાની આવક કોર્પોરેશન બજેટમાં દર્શાવી હતી બાંધકામની પેઇડ એફએસઆઈની કોર્પોરેશને આ વર્ષે હું એવું માનું છું કે પચાસ કરોડથી સો કરોડની વચ્ચે કોર્પોરેશનની આવક ઓછી થવાની છે સરકારને સ્ટેમ્પ ડ્યુટી ની આવક પણ મોટા પ્રમાણમાં ઘટવાની છે બાંધકામ ઇન્ડસ્ટ્રી હું એવું માનું છું કે અત્યારે ટોટલ છે નવા પ્લાન આ જોશો તો બત્રીસ પ્લાન ઇન્વર્ટ થયા હતા એમાં ખાલી બે પ્લાન મંજૂર થયા છે કમ્પ્લીશન આપવામાં આવ્યું છે જે ઓન નેવરેજ એવરેજ આઠથી દસ પ્લાન દર મહિને પચીસ મીટરથી ઉપરની હાઈટ વાળા કોર્પોરેશનમાં મંજૂર થતા હવે બિલ્ડર નવો પ્લાન મૂકતા આવી છે અથવા મૂકવો હોય તો પેલા તો ઓફલાઈન એટલી પ્રક્રિયા છે કે ઇન્વર્ટ કરતા કરતા બે થી ત્રણ મહિના જેવો સમય લાગી જાય પેલા એ કેમને બતાવો આનો અભિપ્રાય લઈ લો ટીપીઓનો અભિપ્રાય લઈ લો પછી પાછો મારો અભિપ્રાય લ્યો આવા અભિપ્રાય જુદા જુદા અમારે માં પ્લાન મૂકતા મહિનાનો સમય લાગે છે એટલે આ બધી ખૂબ કરી નાખી છે છે ઇઝ ઓફ વાત વાત હતી તો આમાં સરળીકરણ મને દેખાતું નથી અમારી વારંવાર રજૂઆત છે આજે નવા કમિશનર આવશે એને પણ અમે પેલા મળશું અને સાહેબ ને કહેશું કે સાહેબ સરળીકરણ કરો ત્રીસ દિવસમાં પ્લાન મંજૂર થાય ત્રીસ દિવસમાં કમ્પ્લીશન આવે આ પ્રકારની જો વ્યવસ્થા થાય તો મને એવું લાગે છે કે જેટલું ફાસ્ટ થાય એટલું ડેવલપમેન્ટ ફાસ્ટ થાય બિલ્ડર છે કોઈ પણ શહેર ને રૂડું કેમ લાગે એ બિલ્ડરનું કામ છે તમે તો રોડ પેલો રીંગરો બીજો રોડ સારા સારા બિલ્ડિંગ બને આના સિવાય લોકોને સપનાનું ઘર પૂરું પાડતું પાડવાનું કામ કરતું હોય તો એ બિલ્ડર છે તો એના બિઝનેસ ને જો તકલીફ થશે એ જો ઉભો રહી જશે તો હું માનું છું કે રાજકોટનું ડેવલપમેન્ટ ઉભું રહી જશે